નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજનો વિડીયો તમારી માટે ખૂબ જરૂરી છે, કારણ કે આ વસ્તુ માત્ર ને માત્ર અમુક લોકો જ તમને વિડીયોના માધ્યમથી સમજાવે છે કે તમારે ખરેખર જો ઉત્પાદન લેવું હોય, તમારી જમીનને પાછી સુધારવી હોય અને અમુક વસ્તુ ટાઈમ ટુ ટાઈમ કરવાથી તમને ખૂબ જ પ્રમાણમાં ફાયદો થતો હોય અને નજીવા ખર્ચમાં સારામાં સારું રિઝલ્ટ મળતું હોય, તો એવો કયો ખેડૂત છે કે જે આ વસ્તુ ના અપનાવે? માત્ર ને માત્ર તેને નોલેજ નથી કે કોઈ એવી યોગ્ય માહિતી નથી આપતા, જેના કારણે ખેડૂત ભાઈઓ આ પગલું લે છે અથવા તો સારી વસ્તુ સજેસ્ટ નથી કરતા જેથી એને સંપૂર્ણ રિઝલ્ટ મળે. ઘણીવાર એવું બને છે કે લોકલ કંપનીના કારણે પણ રિઝલ્ટ મળતા નથી. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માઇક્રોન્યુટ્રન્સ વિશે, જે હવેના સમયમાં ખૂબ જરૂરી છે, જે આ સંપૂર્ણ વિડીયોના માધ્યમથી હું આજે તમને વાત કરવાનો છું. તે પહેલાં મારો હું તમને ટૂંકો પરિચય આપું તો મારું નામ Ravi Kotadiya છે અને તમે જોઈ રહ્યા છો તે છે krushi mahiti latest ચેનલ. હવે આપણે વાત કરીએ કે આજના વિડીયોમાં માઇક્રો ફર્ટિલાઇઝર શા માટે જરૂરી છે, માઇક્રો ફર્ટિલાઇઝરનું પ્રમાણ જો જમીનમાં ઘટી જાય તો કેવી રીતે આપણને ખબર પડે, એની ડેફિનેશન, તેનું જે આડઅસર છે એ કઈ રીતે ખબર પડે કે આપણું માઇક્રોન્યુટ્રન્સની ઉણપ છે, તેના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવશું. ત્યાર પછી આપણે કેવા પ્રકારનું કઈ કંપનીનું ખાતર વાપરવું જોઈએ, બરાબર, તેની વાત કરશું, તેના ડોઝ વિશે વાત કરશું અને ક્યારે વાપરવું જોઈએ એ પણ આપણે વાત કરવાના છીએ. તો સંપૂર્ણ વિડીયો જોવા વિનંતી, કારણ કે આજે થોડોક વિડીયો લાંબો થશે, પરંતુ એકવાર આ વિડીયો જોશો ત્યાર પછી તમને ખરેખર ફાયદો થવાનો છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે સમગ્ર વિશ્વમાં જે પ્રગતિશીલ ખેડૂતો છે તે આનો ઉપયોગ કરે જ છે અને સારામાં સારું ઉત્પાદન મેળવે છે, જે ક્રાંતિકારી પરિણામો કહેવાય તેવું તે લે જ છે. હવે આપણે સૌપ્રથમ વાત કરીએ કે માઇક્રો ફર્ટિલાઇઝર શા માટે જરૂરી છે. તો અગાઉ આપણે પહેલાં જઈએ થોડાક વર્ષ પહેલાં તો 5થી 7 મણ ઉત્પાદન વીઘે આવતું, કારણ કે દેશી બિયારણો હતા. સામે આપણે સાણિયા ખાતરનો ઉપયોગ કરતા એટલે આપણી જમીન ફળદ્રુપ હતી, બરાબર. પરંતુ જ્યારે આપણે હરિત ક્રાંતિ થઈ ત્યાર પછી ઘણું બધું નવા હાઇબ્રિડ બિયારણો આવ્યા, તેમાં આમ જોઈએ તો કપાસમાં નાના વીઘે 16 ગુઠે 50-50 મણ સુધી ખેડૂતે ઉત્પાદન લીધેલા છે. જો વેરાયટી તો સારી જ છે હજી પણ, પરંતુ આપણી જમીનમાં વાતાવરણમાં ઘણો બધો ફેર પડેલો છે, જે હવે ફરીવાર આપણે કઈ રીતે એને સુધારીએ ધીમે ધીમે, અને એમાં 50 મણ તો નહીં પણ જે અત્યારમાં હાવ ઘટી ગયું છે કે 15 મણથી 20 મણ આવ્યું છે, એને 25 મણ, એને 30 મણ કઈ રીતે કરવું તે હવે આપણે પ્રયાસો કરવાના છે. આમ જોઈએ ને તો પહેલાં આવી લોકલ વેરાયટી વાવતા એટલે 5થી 7 મણ આવતું, પરંતુ હવે 4G હવે નવું આવ્યું છે અને આ વર્ષે ઘણા ખેડૂત ભાઈ વાવેલું છે, જેમાં પુષ્કળ ઉત્પાદન એકી સાથે અર્લી વેરાયટી હોય એટલે એકી સાથે ઝીંડવા આવી જાય. જેમ કે અજીત 5 છે, ઘણી બધી એવી વેરાયટીઓ છે કે પછી થોડોક વરસાદ પડે એટલે છોડ સુકાઈ જાય, કારણ એને પોષણ પૂરું ના મળે એટલે એ પ્રોબ્લેમ થવાનો છે. બીજી બધી વેરાયટીમાં શું થાય, નીચેથી માઇક્રોન્યુટ્રન્સ જ નથી એટલે ખાખરી જાય છે, ફ્લાવરિંગ ટાઈમે ખરી જાય છે, ટૂંકમાં એને ખોરાક પૂરો પડતો નથી. એટલે આ પણ એક મોટું કારણ છે, બરોબર. ત્યાર પછી એક બીજું એ રીતે પણ હોય કે વર્ષો થા જે પિયત વિસ્તાર હોય તેમાં એકથી વધુ પાક લેતા હોય, એટલે એમાં શું થાય કે નકરા માઇક્રોન્યુટ્રન્સ અલગ અલગ નું શોષણ થતું હોય, પરંતુ આપણે નાખતા નથી. આપણે માત્ર ને માત્ર શું નાખીએ કે એનપીકે, ડીએપી નાખીએ, એસએસપી નાખીએ. એટલે એમાં શું આવે, દાખલા તરીકે ડીએપી નાખો તો ફોસ્ફરસ અને નાઇટ્રોજન મળે, એનપીકે નાખો તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મળે. વધુમાં વધુ ખેડૂતો સલ્ફર નાખે. આ મુખ્ય તો નાખે છે અને નાખવું પણ જરૂરી છે. પરંતુ ઘણા એવા ખેડૂત ભાઈઓ 70થી 80% છે કે જે માઇક્રોન્યુટ્રન્સ નાખતા નથી, કારણ કે તેને પૂરતું નોલેજ નથી. જો એકવાર માનો કે તમારે 10 વીઘા છે કે 20 વીઘા છે, તમે માત્ર ને માત્ર 5 વીઘામાં ઉપયોગ કરો, તમને ખબર પડશે કે આપણી જમીનને કેટલું જરૂર છે. અને એકવાર એ તમે રિઝલ્ટ જોશો ને એટલે દર વર્ષે તમે આનો ઉપયોગ કરશો. એ આપણે આગળ હજી વિડીયોમાં વાત કરવાની છે. તો મિત્રો, મુખ્ય તત્વો જે એનપીકે સિવાયના આમ ગણો એટલે નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ સિવાય કેલ્શિયમ, મેંગેનીઝ અને સલ્ફર, આ પણ એક ગૌણ તત્વો છે. અને એની પછી જે માઇક્રો તત્વો ન્યૂટન છે તે બોરોન, ઝીંક, મેંગેનીઝ, ક્લોરીન, લોહ, કોપર અને મોલેડિયમ જેવા પોષક તત્વોની ખૂબ જ જરૂર હોય છે અને આપણી જમીનમાં ખૂબ જ ઉણપ છે. હવે આ માઇક્રો ફર્ટિલાઇઝર છે એની જમીનમાં ઉણપ છે તે કેમ ખબર પડે? તો તમે જ્યારે પણ હવે તમારા ખેતરમાં તમારે જાણવું હોય કે આ ઉણપ કેવી છે તો શું થાય? પહેલાં તો ખેત પેદાશોમાં ઉત્પાદન ઘટે, ગુણવત્તામાં થતો જતો ઘટાડો, એટલે કે તમારું ઉત્પાદન ઘટી જાય અને જે તમારો પાક થાય તે ગુણવત્તા વગરનો થાય. વેચવા જાવ ત્યારે પૂરા ભાવ ન આવે. જ્યારે તમે માર્કેટ યાર્ડમાં જાઓ ત્યારે ઓલા લોકો રિજેક્ટ કરી દે કે ભાઈ આમાં એવી ગુણવત્તા નથી. ત્યાર પછી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય, એ તો માઇક્રોન્યુટ્રન ઘટે એટલે ફળદ્રુપતા ઘટવાની જ છે. ત્યાર પછી છોડની ઘટતી જતી રોગપ્રતિકારક શક્તિ, એટલે કે જરીક એવો પણ મછલીનો કે થ્રીપનો એટેક આવે તો આપણને સૌથી પહેલાં આપણો ઘેરો કુકડાઈ જાય. અને તમે 5 દિવસે 7 દિવસે સ્પ્રે કરો ગમે એમ તો પણ જોઈએ એવું તમને પરિણામ મળતું નથી. અને તમારા ને તમારા ગામમાં ઘણા ખેડૂત ભાઈઓ એવા હોય એ નોર્મલ રાઉન્ડ મારે તો પણ એને રોગ હટી જાય છે. એ માત્ર ને માત્ર કારણ છે એની ફળદ્રુપતા જમીનની, બરોબર. ત્યાર પછી આપણે વાત કરીએ કે માઇક્રો ફર્ટિલાઇઝરની ઉણપના કારણે જે સુકારો છે તે પણ વધતું જાય છે. અમુક અમુકના ખેતરમાં કે કપાસ વાવેલો હોય, જ્યારે ઝીંડવા આવે ત્યારે કપાસ સુકાઈ જાય, ત્યાં સુધી સારામાં સારો કપાસ હોય, જ્યારે ઝીંડવું કપાસમાં આવે એટલે કપાસ સુકાઈ જાય છે. આવા ઘણા બધા ખેડૂત ભાઈઓ છે. જો કોઈને આ પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાર પછી આપણે વાત કરીએ કે ફળ, કપાસ હોય તો એનું ઝીંડવું કે ડોડવું, તેમાં પણ આનું પ્રમાણ ઘટતું જાય છે, એટલે એની સાઇઝ જે યોગ્ય થવી જોઈએ તે થાય નહીં. ત્યાર પછી છોડના પાન લાલ, પીળા, આવું બધું પણ તમને જોવા મળે. છોડ અપ્રમાણસરનો વિકાસ, એટલે ટૂંકમાં જે છોડ છે એ જોઈએ એવો તેની વધ ના આવે, એટલે વધતો નથી. આવા બધા ઘણા બધા કારણો હોય છે. હવે મિત્રો, તમામ પાકોમાં જે આપણે વાત કરી કે આની માટે કયું ખાતર યોગ્ય છે, તો મારા અનુભવ પ્રમાણે મેં ખુદે વાપરેલું છે કેડીએમ ક્રોપ કેરનું મલ્ટીપ્લસ. તેનું સારામાં સારું રિઝલ્ટ છે, તે પાકા બિલમાં આવે છે અને તેની બેગ ઉપર ગુજરાત ગવર્મેન્ટ એપ્રુવલ પણ લખેલું હોય છે. એટલે હંમેશા જે ગુજરાત ગવર્મેન્ટે જે માઇક્રોન્યુટ્રન્સને એપ્રુવલ આપી છે તેનો ઉપયોગ કરવો, બરોબર. હવે આના ફાયદા શું થાય, આપણે Multi Kem વાપરવાના ફાયદા શું? તો મિત્રો, તંદુરસ્ત વિકાસ માટે અત્યંત જરૂરી છે. જેમ કે જસત, તાંબુ, લોહ, મેંગેનીઝ, બોરોન જેવા જે પોષક તત્વો છે તેની પૂર્તિ કરી અને આપણે સર્વાંગી વિકાસ કરવાનો છે આપણા છોડનો. પછી સોયાબીન હોય, મગફળી હોય કે કપાસ હોય. હવે ખાસ કરીને મિત્રો, જેણે સોયાબીનનો પાક વાવેલો છે તેને 35થી 40 દિવસે ફરજિયાત નાખી દેવાનો છે, કારણ કે સોયાબીન મિત્રો ખૂબ જ પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન જમીનમાંથી લે છે અને નાઇટ્રોજન જમીનને આપે છે. ત્યાર પછી કપાસમાં 35થી 40 દિવસે જ્યારે તમે પેલો યુરિયાનો ડોઝ આપો ત્યારે ફરજિયાત મિત્રો વીઘે તમારે નાના વીઘે 4થી 5 કિલો નાખવાનું છે. સોયાબીનમાં પણ 4થી 5 કિલો 16 ગુઠાના વીઘોમાં અને મગફળીમાં 6થી 7 કિલો જેવું વીઘે આપવાનું છે. હવે આપવાની રીતમાં એવું છે કે તમે ડાયરેક્ટ ઉડાડી પણ શકો છો અને પૂખીને પણ આપી શકો છો, કે યુરિયાને તમે વાવતા હોય તો સાથે વાવીને પણ ડ્રીપ ઇરિગેશનમાં ચાલશે નહીં. હવે આપણે પાછા ફરીવાર આવીએ તો છોડની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જેથી ઓછા રોગ આવે છે, ઓછો દવાનો ખર્ચ થાય છે, જમીનમાં રહેલા એનપીકે જેવા પોષક તત્વોની ઉપલબ્ધતામાં વધારો કરે છે. હવે છતાં પણ જો તમને આમાં કાંઈ માહિતીમાં ન સમજાણું હોય તો કોમેન્ટ કરજો. સાથે સાથે એક મિત્રો મોટો ફાયદો રહી ગયો કે વરસાદ કે પિયતમાં જો તમારે મોડું થાય તો પણ છોડની પાણીમાં ખેંચ સામે ટકી રહેવાની શક્તિમાં વધારો કરે છે. આ સૌથી મોટો ફાયદો છે. અને આપણે અનિયમિત વરસાદ છે, સાથે સાથે ઘણી બધી હવે પોઝિશનમાંથી આપણે ગુજરવાનું છે. એટલે મિત્રો એકવાર આનો તમે ઉપયોગ કરો. જો તમને વિશ્વાસ ન હોય તો 10 વીઘામાંથી માત્ર તમે 2 વીઘામાં ટ્રાય કરો. જે છેલ્લે સુધી ઘણીવાર કપાસ ખાખરી જાય છે, જેને એ થતું હોય ને તો એને આ તમારે લીલો કપાસ રહેવામાં ખૂબ જ મદદ કરે છે. મિત્રો આ એકવાર ઉપયોગ કરો અને તમને જો રિઝલ્ટ મળે તો મને ફરીવાર આ વિડીયો ગોતી અને કોમેન્ટ કરજો. સાથે સાથે બધા ખેડૂત ભાઈઓને તમે શેર કરજો, જેથી કરીને તેને આ માહિતી યોગ્ય સમયે મળી રહે. જય જવાન, જય કિસાન.